Good evening friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને જસ્ટ વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને આપણે જઈ રહ્યા છે આજથી ગ્રીન કટિંગ કરવાનું છે ફોરજી નેપિયર, તો લેવા માટે ટ્રોલી તૈયાર થઈ ગઈ છે ગાડી અને મેડમ દોરી લેવા માટે ગઈ છે. આ છે ફાર્મને સાઈડે બધું લીલું લીલું થઈ ગયું છે. તો આજથી ગ્રીન કટિંગ કરવાનું ચાલુ કરીએ અને મળીએ વિડીયોમાં. અને જો વિડીયોમાં નવા હોય પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવા જ નવા નવા ડેરી ફાર્મ રિલેટેડ વીડિયો તમને બતાવતા રહીશું. તો મિત્રો જોડાયેલા રહો અને બતાવીએ. હવે જઈએ ખેતરે. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે ખેતરે, જોઈ શકો છો વરસાદ બી આજે જબરજસ્ત હતો અને જોડે મેડમ આવતી છે પાછળ. ખેતરમાં પાણી ભરાઈ ગયેલું છે મિત્રો, જોઈ શકો છો. અને આ બધી આંબાવાડી છે. જોઈ શકો છો મિત્રો. અને આ છે આપણું ફોરજી નેપિયર. જસ્ટ આજથી આપણે મુહૂર્ત કરવાના છે, કટિંગ કરવાનું મિત્રો. તો જોઈ લો તમે મિત્રો. અને આ છે મિત્રો ફોરજી નેપિયર. ગ્રોથ આવી ગઈ મિત્રો. અને ખેતરમાં બી પાણી ભરાયેલું છે મિત્રો. અને આ છે આપણો ચેકડેમ, નાળામાં બી પાણી આવી ગયું મિત્રો, જોઈ શકો તમે. અને જબરજસ્ત પાણી છે મિત્રો, વરસાદ ઘણો હતો આજે એટલે પાણી ઘણું આવ્યું છે મિત્રો. તો મિત્રો જોઈએ આપણે બી કટિંગ કરીએ. મેડમ ઊભેલી છે અને એક મંથ આપણે ગ્રીન ઘાસચારા માટે વેટ કરવી પડી. આપણે ગ્રીન ઘાસચારાની શોર્ટેજ પડી ગયેલી હતી, વરસાદના લીધે ગ્રોથ ફટાફટ આવી ગઈ મિત્રો. તો આજે કટિંગ કરીએ મિત્રો, વિડીયોમાં તમને બતાવીએ.
મિત્રો, જોઈ શકો છો, મેડમ લાગેલી છે કટિંગ કરવા અને અડધું કટિંગ થઈ ગયું અને આ પૂળા બી બાંધેલા છે મિત્રો, આપણે લઈ ગયા છે. તો ત્રણ ચાર ફેરી નાખી આવ્યા, હજી થોડું બાકી છે લઈ જવાનું. અને સાડા છ વાગી ગયા છે એટલે થોડી ઉતાવળ કરતા છે. જોઈ શકો છો ફોરજી નેપિયરનો ગ્રોથ ચોમાસામાં. મેડમ કટિંગ કરતી. આપણે હેલ્પ કરીએ થોડી વાર મિત્રો કટિંગ કરવામાં અને પછી જઈએ ઘરે પાછા. ફાઇનલી દોસ્તો, આપણે ચારો લઈને ચાલ્યા છે લીલો, જોઈ શકો છો મિત્રો. અને આ ટાઈપનો રસ્તો છે મિત્રો, કાદવ કીચડવાળો. થોડી મહેનત તો લાગશે પણ કાઢી લઈએ મિત્રો. અને આપણે ટ્રોલી ભરાય એટલું કાપ કાપી લીધું છે મિત્રો. મિત્રો, આપણે ડ્યુટીથી આ રિટર્ન થતા છે પાછા અને જોઈ શકો છો આજે મિત્રો વરસાદ ભરપૂર છે. હાલમાં થોડો હલકો થયો છે વરસાદ, તો આખા રસ્તે ગ્રીન થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. અને હવે જઈ રહ્યા છે આપણે ઘરે મિત્રો. હાલમાં થોડો વરસાદ શાંત થયેલો છે અને તમને બતાવીએ પાર નદી મિત્રો, જબરજસ્ત પાણી બી આવી ગયું છે પાર નદીમાં. તો પાર નદી બી બતાવીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જોઈ શકો છો મિત્રો, ખેતરમાં બી બધે પાણી ભરેલું છે મિત્રો. મિત્રો, આપણે આવી ગયા પાર નદી પુલ પર. જોઈ શકો છો મિત્રો, વરસાદ રીમઝીમ ચાલુ જ છે અને પાર નદીમાં બી જબરજસ્ત પાણી આવી ગયેલું છે. નદી આજે આખી ફૂલ ભરેલી છે મિત્રો. મિત્રો, વિડીયોમાં એકવાર સ્વાગત છે ફરીથી અને જસ્ટ આજે પાછા આપણે આવેલા છે. જોઈ શકો છો મિત્રો, આ ખેતરમાં બી કાદવ પડી ગયો મિત્રો. આ બીજાનું ખેતર છે મિત્રો. અને જઈ રહ્યા છે આપણે ફોરજી નેપિયર કટિંગ ચાલુ છે. આજે ફૂલ વરસાદ હતો એટલે આખા ખેતરોમાં પાણી ભરાયેલા છે મિત્રો. અને ગાયો માટે ગ્રીન આપણે લઈ જવું પડે. સાંજનો સમય થઈ ગયો છે, છ વાગી ગયા છે મિત્રો. આવી ગયા છે ખેતરે, કટિંગ ચાલુ છે, મેડમ લાગેલી છે આગળ. આખા ખેતરોમાં પાણી ભરેલું છે મિત્રો. આ ખેતરમાં બી પાણી છે ને જોઈ શકો છો મિત્રો, મેડમ લાગેલી છે ત્યાં, કટિંગ ચાલુ છે નેપિયરનું. અને પાંચથી છ ફૂટનું હાઇટનું છે મિત્રો. હજુ હાઇટ આવતે પણ આપણે ગ્રીન ઓછું છે એટલે કાપી લીધું. કટિંગ ચાલુ જ છે મિત્રો.
તમને નાળું બતાવીએ મિત્રો, નાળામાં બી પાણી આજે જબરજસ્ત આવેલું છે અને ફોરજી નેપિયરનો બી ગ્રોથ જબરજસ્ત થઈ ગયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ છે નાળામાં આજે પાણી જબરજસ્ત. પાણી ઉપર બી મિત્રો ચડેલું હતું, પણ હાલમાં થોડું ઓછું થયું છે. અને આ જઈ રહ્યું છે મિત્રો પાણી, જબરજસ્ત મિત્રો પાણી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. અને જો પ્લીઝ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને તમારા ફેમિલી મેમ્બર જોડે શેર કરજો. તો જય જોહર, જય આદિવાસી, હર હર મહાદેવ.